વડોદરા શહેરની અકોટા વિધાનસભા બેઠક પર કોંગ્રેસ માટે પ્રથમ ગ્રાસે મક્ષિકાનો ઘાટ સર્જાયો છે. NCP અને કોંગ્રેસ વચ્ચે થયેલા ગઠબંધન મુજબ અકોટા બેઠક NCPને ફાળવવામાં આવી છે. જેથી બેઠકના નારાજ દાવેદારોએ પ્રદેશ કોંગ્રેસના અગ્રણીઓને તેની રજૂઆત કરી છે. સાથે જ આ મામલે ચોક્કસ નિરાકરણ નહીં આવે તો રાજીનામું આપવાની અને આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
અકોટા વિધાનસભાની સીટ કોંગ્રેસી કાર્યકરને ફાળવવામાં નહીં આવે તો ઘોર નિરાશા વ્યાપી જશે, સામૂહિક રાજીનામાની ઘટના થશે, મોટી સંખ્યામાં રાજીનામાઓ આવશે, તેમજ તે બાદ પણ આશ્ચર્યજનક કાર્યક્રમો ઘણા ઘણા બધા આવી શકે છે, જેની પક્ષ પર ગંભીર અસર પડી શકે એમ છે.
કોંગ્રેસ દ્વારા અકોટા બેઠક પર NCPના નિલેશ પટેલને ટિકિટ ફાળવવામાં આવી છે. હાલ વડોદરા શહેર કોંગ્રેસમાં અકોટા બેઠક મામલે બળવાની સ્થિતિ છે, ત્યારે શહેર પ્રમુખ નરેન્દ્ર રાવતે બળવાખોરો સામે શિસ્તભંગના પગલાં લેવાની ચીમકી ઉચ્ચારી છે.
અને બળવોની જે પરિસ્થિતિ છે એ વાત સાચી છે, પરંતુ એ બળવો કોંગ્રેસ પક્ષની વિરુદ્ધમાં નહીં હોય. પણ કોંગ્રેસ પક્ષની વિરુદ્ધમાં કોઈ પણ કામ કરે એ તો ક્યારે પણ ચલાવી શકાશે નહીં અને કોઈ કોંગ્રેસ પક્ષની વિરુદ્ધમાં કામ કરશે એની સામે સખ્ત પગલાં પણ લેવામાં આવશે.
કોંગ્રેસના બળવા બાદ હવે વડોદરાની અકોટા બેઠક પર ભાજપ ઉર્જા પ્રધાન સૌરભ પટેલને ટિકિટ ફાળવે તેવી શક્યતા છે. જેથી આગામી સમયમાં ભાજપમાં પણ ટિકિટ માટે મહાભારત સર્જાય તો નવાઈ નહીં. રોહિત ચાવડા, VTV, Vadodara.